વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામનું વીરપુર જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત સમીરે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામીરે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાયરા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાયરાની જગ્યામાં બેસાડ્યા સ્વાય બહુ રાજી થયા જલા ભગત્ય સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિત સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી દાળબાટીમાં ને એ બાટીમાં ફરક દાળ બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની પડે નો સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કહેવાતું દાળ બાટી સ્વામીને જમાયડા સ્વાઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુરાદિત્યાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખોટ રહેશે જાઓ આમ ગુનાતેનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુનાતેનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અનદાન બહુ મોટું અપાય છે જે બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદ થી આજથી બસો પાંચ વર્ષ પહેલા સદાવ્રત અનક્ષેત્રની શરૂઆત વિરપુરમાં કરી આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે જગજાહેર છે અને આ જ સત્ય છે આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી બાપા નિરંતર રામનું રટણ કરતા ભૂખ્યા ભોજન આપતા અને લોકોની સેવા કરતા આ જ એમનું જીવન હતું આજ સત્ય છે આથી વિશેષ બીજી કોઈ પણ વાત સત્યથી દૂર છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે